આજે તમારા માટે એકદમ રિઝનેબલ રેસ્ટોરન્ટ લઈને આવ્યા છે, જ્યાં બધી જ વસ્તુ મળી જશે. જેમ કે પંજાબી લઈ લો, કાઠિયાવાડી લઈ લો, ચાઇનીઝ લઈ લો, ગુજરાતી લઈ લો, બધી વસ્તુ તમને મળી જશે એક જ જગ્યાએ. અત્યારે શિયાળો જેવો માહોલ છે એટલે તુવેર ટોઠા, શિયાળાની સ્પેશિયલ વસ્તુ અહીંયા તમને મળી જવાની છે. ચાઇનીઝ, મંચુરિયન, પંજાબી બધી વસ્તુ ટેસ્ટફુલ હોય છે. આપણે અવારનવાર અહીંયા ટેસ્ટ કરતા હોઈએ છીએ. અહીંયા તમે birthday party, ring ceremony, kitty party જેવી તમામ પ્રકારની પાર્ટીનું સેલિબ્રેશન પણ તમે કરી શકો છો. કઈ જગ્યાએ છે અને શું નામ છે એ બધી વસ્તુ જોવાના છે ફૂલ ડિટેલમાં, તો વિડીયો છેક સુધી જોજો. ચલો વિડીયોને સ્ટાર્ટ કરીએ છીએ અહીંથી.
જો ભાઈ, આજે ફરીવાર તમારા માટે એક જોરદાર રેસ્ટોરન્ટ લઈને આવ્યા છે આપણે મહેમદાવાદ હાઈવે પર. એટલે અમદાવાદથી તમે થોડાક આગળ આવો ને એટલે બંસરી વિલા તમને ગાર્ડન રેસ્ટોરન્ટ તમને જોવા મળી જશે, જ્યાં તમને કાઠિયાવાડી, ચાઇનીઝ ને પંજાબી ત્રણેય જાતનું ફૂડ મળી જશે. અને સિટિંગ એરિયાની વાત કરીએ ને ભાઈ, અત્યાર સુધીના જેટલા બી વિડીયો બનાવ્યા ને એના કરતાં આખો અલગ સિટિંગ એરિયા છે. મસ્ત મજાનો અંદર સિટિંગ એરિયા છે. તમે સિટિંગ એરિયા જોઈને જ તમને મજા આવી જશે. અહીંયા તમે birthday party, ring ceremony, kitty party જેવી તમામ પ્રકારની પાર્ટીનું આયોજન કરી શકો છો. અને મોર જોરદાર વિશાળ આખો એરિયા છે અને પાર્કિંગની સુવિધા જોઈ લો તમે, આખી પાર્કિંગની સુવિધાના. અને તમને શિયાળા સ્પેશિયલ અહીંયા તમને ઘણું બધું જમવાનું મળી જશે, જેમ કે લીલી હળદરનું શાક છે, તુવેર ટોઠા છે. શિયાળામાં જે ખવાય છે ને વસ્તુ, એ બધી વસ્તુ અહીંયા તમને મળી જવાની છે. આપણે અત્યારે શું વેરાયટી ટેસ્ટ કરીએ છીએ તમને અંદર જઈને બતાવીએ છીએ. ચલો આવી જાઓ. અંદર જતાની સાથે જ તમને જોઈ લો, જોવા મળી જશે જોરદાર ગેટ.
તો ચલો હવે તમને અંદર લઈ જઈને બતાવીએ છીએ કે અંદરનું વાતાવરણ કેવું છે. સૌથી પહેલાં તો જોરદાર ગેટ છે, ત્યાં તમને ગણેશજીની પ્રતિમા જોવા મળી જશે, જે દર જગ્યાએ હોય છે જ. હવે અંદરનો એન્ટ્રન્સ તમને બતાવીએ, એન્ટ્રન્સ કેવું છે. જો એન્ટ્રન્સ જુઓ, ખાલી એન્ટ્રન્સ કેવું બનાવ્યું છે, ગજબનું એન્ટ્રન્સ બનાવ્યું છે. જોતા રહી જશો ભાઈ તમે, એવું એન્ટ્રન્સ છે. અને હા, અલગ અલગ ટ્રી હાઉસ પણ અહીંયા તમને નાના નાના જોવા મળી જશે. એમાં બેસીને પણ ફૂડની મજા લઈ શકો છો. અને આ જોરદાર એરિયા ડેકોરેશન કરેલો છે, જોઈ લો તમે, એકદમ ઓપન ગાર્ડન એરિયા છે. અને અહીંયા આખું મેનુ આપેલું છે શિયાળા સ્પેશિયલ. આ વિડીયો શિયાળામાં શૂટ કર્યો હતો એટલે આપણે શિયાળાની વેરાયટી મંગાવી હતી. અને સિટિંગ એરિયા જોઈ લો તમે, સિટિંગ એરિયા કેટલો જોરદાર છે. પ્રોપર કાઠિયાવાડી સ્ટાઇલમાં અહીંયા તમને જમવાનું મળી જવાનું છે અને બેસવા પણ સિટિંગ એરિયા એવો એ પ્રમાણે જ મળી જશે. અને સૌથી પહેલાં આપણે આવી ગયા છે એટલે અત્યારે કોઈ જાતનો ક્રાઉડ નથી. હમણાં થોડીક વારમાં બધા આવશે એટલે તમને એ બી બતાવીએ છીએ અને કઈ કઈ વેરાયટી બનાવીએ છીએ એ બી તમને બતાવીએ. એના પહેલાં જોઈ લો તમે, અલગ અલગ સેલ્ફી ઝોન આપેલા છે, સિટિંગ એરિયા આપેલું છે. કોઈને ઇવેન્ટ હોય તો અહીંયા બેસવા માટેના સિટિંગ એરિયા પણ આવેલા છે.
એ જોઈ લો તમે. અને ફૂલ ઓપન ગાર્ડન એરિયા છે, એકદમ 500 માણસો એક સાથે આવી જાય એટલો મોટો ગાર્ડન એરિયા છે. એટલે કોઈ જાતની ચિંતા નહીં, ગમે એવો ઇવેન્ટ હોય, ગમે એવો પ્રોગ્રામ હોય તમારો, તો એ સેલિબ્રેશન અહીંયા થઈ જશે. તો જોઈ લો, નાના છોકરાઓ માટેના રમતગમતના સાધનો પણ અહીંયા આપેલા છે, જેમ કે ઝૂલા છે. આ નાના હતા ત્યારે આપણે ઝૂલતા હતા, એ પણ તમને અહીંયા મળી જશે. એટલે નાના છોકરાઓ માટે બી કોઈ જાતની ચિંતા કરવાની નહીં, તમે તમારે એને રમવા મેકીને અહીંયા તમે જમી શકો છો. જોઈ લો, ફૂલ એકદમ ગાર્ડન એરિયા છે અને અલગ અલગ ખાટલા મેકેલા છે. પ્રોપર કાઠિયાવાડી સ્ટાઇલમાં અહીંયા તમને જમવાનું મળી જવાનું છે અને બહુ ફેમસ રેસ્ટોરન્ટ છે આ. અહીંયા આગળ ઘણા લોકો જમીને ગયા હશે, એ લોકોને ખબર જ હશે. જોઈ લો તમે, આ બધી વેરાયટી અહીંયા તમને જોવા મળી જવાની છે. અને હા, આ બધા જોઈ લો, હવે ધીરે ધીરે આપણે જમવાનું મંગાવ્યું હતું, બનાવડાવ્યું હતું, એ બધી વસ્તુ આવી ગઈ છે. જેમ કે પનીર છે, તુવેર ટોઠા છે, એ બધી વસ્તુ બનાવડાવી હતી. અને જોઈ લો, આ પંજાબી છે, પંજાબીમાં પનીરની સબ્જી હતી. પેલું જે હતું એ લસણનું હતું, લસણની સ્પેશિયલ સબ્જી હતી. અને આ તમે જોઈ લો, નાન છે, ચપાતી છે, કુલચા છે. ભાઈ A to Z વસ્તુ અહીંયા તમને મળી જવાની છે. અને આપણે બધી જ વસ્તુ મંગાવી હતી ને હા, છાશને કેમ ભૂલી જવાય ભાઈ, છાશ પણ મંગાવી હતી ને બધી વસ્તુ બનાવીને હવે આપણે ટેસ્ટ કરીએ છીએ વારાફરતી વારાફરતી. ટેસ્ટ બાબતે કેવો છે, જો કે આપણે ઘણા ટાઈમથી અહીંયા ખાઈને જઈએ છીએ, ઘણા ટાઈમથી ખાતા આવીએ છીએ, ત્યારે ટેસ્ટ બાબતે કંઈ જોવું નહીં પડે. તો ચલો આપણે હવે વારાફરતી વારાફરતી જોઈ લો કઈ કઈ વેરાયટી એ બતાવે છે. પહેલાં તો અક્કીભાઈ ટેસ્ટ કરશે કે અક્કીભાઈનું શું કહેવું છે આ બાબતે. જોઈ લો ભાઈ, અક્કીભાઈ શું કહેવું તમારું, બોલો. તો જોઈ લો અક્કીભાઈ શું કહે છે.
આવી ગઈ છે લીલી હળદર, મંચુરિયન છે, તુવેર ઠોઠા છે,
પનીર બટર મસાલા,
પછી પનીર બટર મસાલા છે, લીલી હળદર છે, નાન છે અને છાશ છે.
લીલી હળદર,
બધી વસ્તુ આપણે મંગાવી છે અને આપણે ટેસ્ટ કરીએ છીએ. અને તમે પાછળ જોઈ શકો છો ફૂલ રેસ્ટોરન્ટ છે અને અહીંયા મસ્ત મસ્ત મજાનો વ્યૂ આવે છે. તમે ફોટોગ્રાફર પણ કરી શકો છો. અને આપણે પહેલાં ટેસ્ટિંગ રિવ્યૂ જોઈ જઈએ. પહેલાં તો આપણે લીલી હળદર જે કાઠિયાવાડી સ્પેશિયલ છે એ આપણે બતાવીએ. લીલી હળદર અને ભાઈ તુવેરના ઠોઠા, લોકોના ફેવરેટ હોય છે તુવેરના ઠોઠા. જો ભાઈ
હા હા હા, ગરમ ગરમ,
ગરમા ગરમ હોય ઠંડીની અંદર. બાકી તો પનીર બટર મસાલા તો બધાને ખ્યાલ જ છે. અને પરાઠા છે, નાન છે, બધી વસ્તુ તમને મળી જશે અને એકદમ સસ્તા રેટમાં છે. 120 રૂપિયા, 130, 140 રૂપિયાથી સ્ટાર્ટ થાય છે બધી વસ્તુ.
મેક્સિમમ 250 સુધી છે.
હા, 250 સુધી છે. અને જો ભાઈ તુવેરના ઠોઠા, જોરદાર ભાઈ, તુવેરના ઠોઠા અહીંયાના ખાશો ને એકદમ હોટ ફેવરેટ છે અહીંયાનું. બાકી બધી વસ્તુ જોરદાર છે. મંચુરિયન આપણે ટ્રાય કરીએ. મંચુરિયન પણ સારું છે. એટલે બધી વસ્તુ અહીંયા સારી છે અને સસ્તા રેટમાં છે. અમદાવાદ-મહેમદાવાદ હાઈવે પર હાથીજન સર્કલથી આગળ આવશો એટલે તમને બાગવાન પાર્ટી પ્લોટની એક્ઝેક્ટ સામે છે બંસી વિલા, તમને જોવા મળી જશે. તો એકવાર જરૂર મુલાકાત લેજો.
તો જોઈ લો ભાઈ, અક્કીભાઈએ તો જમવાનું જમી લીધું છે અને અહીંયા તમે જોઈ શકો છો સિટિંગ એરિયા આપેલો છે, જ્યાં બર્થડે પાર્ટી બધું ચાલી રહ્યું છે. અને હવે આપણે થોડીક વારમાં આપણે બી ટેસ્ટ કરીએ. પહેલાં આ બધો વ્યૂ જોઈ લો. તમને રિંગ સેરેમની, બર્થડે પાર્ટી ગમે તે હોય તો તમે આ પ્રકારનું કંઈક એરેન્જમેન્ટ કરી આપશે અને તમે કહેશો એવું ડેકોરેશન પણ કરી આપશે. જોઈ લો, આ પ્રોપર સિટિંગ એરિયા છે ખાટલાનો. જો ભાઈ, થોડી વાર પહેલાં બહાર લોકેશન જોયું અને ભાઈ અહીંયા આગળ તમે જોયું એ પ્રમાણે પાર્ટી બી લોકો કરી શકે છે. આ લોકોનું કંઈ ફંક્શન છે, એમાં જોરદાર ભીડ છે. અને અહીંયા આપણે વર્ષોથી જૂની જાણીતી છે ભાઈ, એટલે આપણે અહીંયા શિયાળા સ્પેશિયલ થોડી વાર પહેલાં કીધું કે તુવેર ટોઠા ભાઈ સૌથી વધારે ખવાતા હોય ને તો એક આ વસ્તુ છે. અને લીલી હળદર અને આ પંજાબી બી અહીંયા લઈ લઈએ, કેમ કે પંજાબીનો ઓપ્શન પણ છે અહીંયા. પ્લસ મંચુરિયન બી લઈએ છીએ. અને હા, નાન કંઈક યુનિક કરીએ આપણે. જનરલી કેવું હોય છે કે બાજરીના રોટલા અંગાત લોકો ખાતા હોય છે, પણ આપણે તુવેર ટોઠા નાન અંગાત ખાઈએ. આ એરિયામાં તમે જમવા આવો ને ભાઈ, તો બંસરી વિલા એક બેસ્ટ કહેવાય કે પરફેક્ટ ડેસ્ટિનેશન છે જમવાનું. તમારા ફેમિલી સાથે બી આવી શકો છો. નાના છોકરાઓ માટે રમત ગમતના થોડી વાર પહેલાં બતાવ્યા ત્યાં હિંચકા ઝૂલા એ પણ છે. ટેસ્ટમાં એકદમ બેસ્ટ છે ભાઈ. ચલો આપણે ફરી મળીએ છીએ નવા વિડીયોમાં, ત્યાર સુધી bye bye and take care.